આજે ધૂળેટીનો પર્વ છે. ધૂળેટીના પર્વ નિમિત્તે અહીંયા આજે રસ્તાઓ બિલકુલ ખાલી દેખાઈ રહ્યા છે, નહીં તો આ ટાઈમે અહીંયા એટલું બધું પુષ્કળ ટ્રાફિક હોય કે અહીંયાથી નીકળી માણસ ના શકે. આવો, તમને થોડું બજારના દર્શન કરાવી દઉં. ચારે બાજુ એકદમ શાંતિ શાંતિ, નહીં તો આ સીડીઓ ઉપર એક સાથે પચાસ પચાસ લોકો ચડતા હોય એટલું બધું ટ્રાફિક હોય, પણ આજે ટ્રાફિક નહીવત છે. ચારે બાજુ નજર કરીએ તો ધૂળેટીના પર્વ નિમિત્તે ક્યાંક ક્યાંક સાધનો આવી જાય છે, નહીં તો અહીંયા ભરપૂર ટ્રાફિક હોય છે માત્રામાં. હોળીનો પર્વ પૂરો થયો, ધૂળેટીનો પર્વ આજે છે. ઘણી ચાલીઓમાં, ગલીઓમાં, સોસાયટીઓમાં લોકો કાળા પીળા, લાલ પીળા મોઢા દેખાતા હોય છે. આ બજારનો મેઇન રોડ છે, અહીંયા થોડું ઘણું ટ્રાફિક આપણને જોવા મળી રહ્યું છે. પૂરું બજાર સુમસામ, બધી દુકાનો બંધ છે. આજે તમને ધૂળેટી પર્વના અમે બજારના દર્શન કરાવ્યા. સૌને ધૂળેટીનો મહાપર્વ મુબારક. Happy Holi, happy Dhuleti, all the best, all is well.